મોટી સંખ્યામાં ભેગા થઈને વડોદરા શહેરમાં એમએસએમઇ દ્વારા ખોટી રીતે બની બેઠેલા પત્રકારો વડોદરા શહેર પોલીસ કમિશનર તેમજ જિલ્લા કલેક્ટર ને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી આ રજૂઆતમાં મુખ્ય મુદ્દા તરીકે તંત્રીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આધાર ઉદ્યોગને આધારે બની બેઠેલા પત્રકારો સરકારી નિયમોના ઉલ્લંઘન કરી સમાજમાં સાચા અને માન્યતા ધરાવતા સાચા પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્યો કરી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે ખોટી રીતે તેમના વ્હીકલ બાઇક અથવા તો ફોર વ્હીલર પર પ્રેસ મીડિયાના સ્ટીકર લગાવી ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરે છે સાથે આવા બની બેઠેલા પત્રકારો દ્વારા બીજા અન્ય પત્રકારોને કાયદાની વિરુદ્ધ બ્યુરો ચીફ બનાવી તેમજ પત્રકારો બનાવી અનાવળત ધરાવતા લોકોને પત્રકારત્વને જાણતા અજાણતા લાંછન લાગે તેવા કૃત્યો કરી લોકો સાથે છેતરપિંડી કરતી આર્થિક લાભ મેળવે છે તેમજ આધાર ઉદ્યોગમાં કોઈપણ પ્રકારના પ્રેસ કે આરએનઆઈ ઓથોરાઇઝ તેમજ એસડીએમનો કોઈ ફાળવણી નંબર પણ નથી તેમજ કોઈપણ પ્રકારનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવતું નથી તો શું ભવિષ્યમાં આવા ઈસમો દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થાય તો કોઈ નવાઈ નહીં પોલીસ કમિશનર અને કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં મુખ્ય મુદ્દા તરીકે આવા એમએસએમઇના નામે સાચા પત્રકારોને લગાવતા તત્વો સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને તેમની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી હતી અને જો વડોદરા પોલીસ કમિશનર અને વડોદરા કલેક્ટર દ્વારા આવનાર દિવસોમાં નક્કર પગલાં લેવામાં નહીં આવે તો તમામ તંત્રીઓ ભેગા થઈને આવનાર દિવસોમાં એમએસએમની વિરુદ્ધ

અને આરએનઆઈ માન્ય પત્રકારોની એક નવી ઝુંબેશની શરૂઆત આરએનઆઈ લાયસન્સ ધારક પત્રકારો બધા ભેગા થઈ અને એક ઝુંબેશ ચલાવે છે કે વડોદરા શહેરમાં સમગ્ર રાજ્યની સાથે વડોદરા શહેરમાં એમએસએમઈ એટલે કે આધાર ઉદ્યોગના આધારે જે રીતે ખોટી પત્રકાર અથવા પોતે જાતે મેળવીને એમને કોઈ આપી નથી એ જાતે પત્રકાર બનીને પોતાની ગાડી પર સરકારના નિયમો વિરુદ્ધ ગાડી પર મીડિયા પ્રેસ લખીને સ્ટીકરો મારી તદુપ્રાંખ એમએસએમીને ધ્યાનપૂર્વક જોતા એવું અમને मालूम पड્યું કે આધાર ઉદ્યોગના લાયસન્સ પર તો કોઈ પણ ધંધાના માલિક લખી શકાય ઓનર લખી શકાય અહીંયા એક નવું આવી ગયું કે એડિટર એન્ડ ચીફ લખે છે અને એ જ આધાર ઉદ્યોગના આધારે લાયસન્સ કઢાવી બીજા અન્ય પત્રકારો બનાવે છે પત્રકારો બનાવવાની સાથે હજાર માં પત્રકાર બનાવે છે અને પહોંચે છે તેવું અમને ધ્યાન જતા અમે રોજ સરકારને નુકસાન ના પહોંચે આર સર્ટિફિકેટ ધરાવતા પત્રકારોને નુકસાન ના પહોંચે અને આવા એમએ સમિતિ બની બેઠેલા કે જેઓ જયારે પત્રકાર બનવાનું હોય છે ને તો અમે બે હજાર ચૌદમાં હું પોતે લાઇસન્સ લીધેલું ત્યારે મારું પીસીસી કરવામાં આવેલું મારું તલાટીમાં લખાણ લેવામાં આવેલું મામલતદાર માં લેલું હવે તમે જુઓ કે એકદમ શોર્ટ કટ કીતી આ લોકો પત્રકાર બની જાય છે ના પોલીસ વેરિફિકેશન ના મામલતદાર વેરિફિકેશન ના તલાટી વેરિફિકેશન અને પત્રકાર બની જાય છે અને બીજા કાર્ડ વેચી અને બીજા લોકોને પણ ગેરમાર્ગે દોરે છે અને પોતે આર્થિક ફાયદો મેળવી લે છે હવે આવા પત્રકારો ના વિરોધમાં આજથી અમે ઝુંબેશ ચલાવે છે હું ખાસ હજુ બી પત્રકાર મિત્રોને કહેવા માંગુ છું કે જેઓને પત્રકાર બનવું છે તે લોકો કાયદેસર અરજી કરે પીસી નંબર લાવે આર એન આઈ લાવે અને પત્રકાર બને એમાં અમને કોઈ જ વાંધો નથી પણ જે લોકો શોર્ટકટ થી પત્રકાર બન્યા છે તે લોકોએ હવે સાવચેત રહેવું જોઈએ અને હવે ચાલી ચલાવીને લેવામાં આવે અમે આના વિરોધમાં આજ રોજ પોલીસ કમિશનર શ્રીને આવેદન પત્ર આપી અને તેમનું ધ્યાન દોર્યું છે કે આવા પત્રકારોના વિરુદ્ધમાં ઓગેન્સમાં એક એક્શન લેવામાં આવે એક ડ્રાઇવ કરવામાં આવે આ દરેક અમે વાત કરી છે અમારી આ જે લડત છે એ થી ખોટી રીતે પત્રકાર બને એ સિસ્ટમ સામે લડાઈ છે અમારી કોઈ વ્યક્તિગત લડાઈ નથી પરંતુ જે લોકો ખોટી રીતે પત્રકાર બની બેઠા છે તેઓ હવે આરએનઆઈ વાળા સરકારી લાયસન્સ ધરાવતા પત્રકારોથી સાવચેત રહેવાની જરૂર છે કેમ કે આવનાર સમયમાં જો આ સિસ્ટમ ને વધારે શક્તિ કરશે લોકો તો અમે એમને ખુલ્લા પાડવા પચ્ચીસ નો પહેલા દિવસે નવા વર્ષના બધા જ મિત્રો ભાઈઓને અને શહેરીજનો ને અમારા પત્રકાર પરિષદ ના સંઘના જેટલા બી છે એ તમામ પત્રકાર ભાઈઓ તરફથી જનતા ને અમે નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ આજ જો અમે એક અમારી માંગ લઈને આજે પોલીસ કમિશનર પાસે આવ્યા હતા કે જે ઘણા સમયથી એમએસએમીના નામનો નામનો એટલે જે કાયદા છે એનો ઘેર ઉપયોગ કરી અને જે બની બેઠેલા પત્રકારો છે અને એ પોતે જ્યારે પ્રજા અને પોલીસ વચ્ચેના সমন্বય જે છે એને બગાડવાની કોઈ કોશિશ કરી રહ્યા છે એમનું હેતુ એક જ વસ્તુ હોય છે કે ગમે તે રીતે લોકોને બદનામ કરો અને જે રીતે પૈસા પડાવો આ આ મુહીમ ચલાવી અને અમે પોતે આજે એક આવેદનપત્ર પોલીસ કમિશનર શ્રીને આપવામાં આવે આપવામાં આવ્યું છે અને અમારી એક જ માંગ છે કે આવા પત્રકારોને તમે કોઈ પણ રીતે કાયદાકીય રીતે તમે ડ્રાઈવ ચલાવી અને આવા પત્રકારોને ખુલ્લા પાડો જેથી જે સાચા પત્રકારો છે જે પોતે લાયસન્સ ધરાવે છે એવા પત્રકારોની છબી માર્કેટમાં ખરડાય નહીં એ હેતુ સર અમે આજે બધા જ પત્રકારો તમે જોઈ રહ્યા છો પાછળ ઓછામાં ઓછા અમે સાઈઠ થી સિત્તેર પત્રકારો આજે ભેગા થઈ અને કમિશનર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે વધુમાં એક જ વસ્તુ જણાવીએ આગામી આ સિલસિલો ચાલુ રહેશે અમે તમામ પત્રકારો એક ઉગ્ર આંદોલન સાથે અમે આગળ વધીશું અને આવા લોકોને આવા પત્રકારો જે આ કાર્ય કરી રહ્યા છે એઓને ખુલ્લા પણ પાડીશું તેવી અમે એક નેમ અને ટેક સાથે હવે આગળ વધી રહ્યા છે જય